નમસ્કાર મિત્રો, Kisan Pocket ચેનલ પર આપનું દિલથી સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. કિમ જોંગ અને પુતિને ડિફેન્સ ડીલ કરી ટ્રમ્પનું ટેન્શન વધાર્યું. અમેરિકાના દબાણ આગળ નહીં નમે રશિયા. હૈદરાબાદ બાર બેંગલુરુ હાઈવે પર કરુણાતિકા, બાઇક સાથે ટક્કર બાદ બસમાં લાગી આગ, 11 લોકોના થયા મોત. અમેરિકાનો ફરી મોટો દાવો, ટ્રમ્પે કહ્યું એટલે ભારત ચીનને રશિયા પાસેથી ઓઇલ ખરીદી ઘટાડી. ભારત શું કરશે તે તમારે કહેવાની જરૂર નથી, ટ્રમ્પના દાવા પર શશી થરૂર ભડક્યા. ભારતના મુખ્ય ન્યાયાધીશ સીજેઆઈ BR Gavai 23 નવેમ્બરે નિવૃત્તિ લેશે. નવા મુખ્ય ન્યાયાધીશની નિમણૂક પ્રક્રિયા શરૂ. જસ્ટિસ સૂર્યકાંતનું નામ મોખરે. મર્દ હો તો અમારો સામનો કરો, તાલિબાનની પાકિસ્તાન સેનાના વડા મુનીરને ખુલ્લી ધમકી. ભારતીય સૈન્યમાં તૈયાર થઈ રહી છે ઘાતક ભૈરવ બટાલિયન. ભવિષ્યના યુદ્ધમાં દુશ્મનને હંફાવશે આ મિસાઇલ. નાગ મિસાઇલથી માંડી તોપ સુધી ત્રણેય સૈન્યને મળશે ઘાતક હથિયાર. હાલ કેન્દ્ર સરકારે 79,000 કરોડ કર્યા મંજૂર. ભારતના ઓટોમોબાઈલ એક્સપોર્ટમાં તોફાની ઉછાળો, કારમાંથી લઈને બાઇક સુધી બધે વૃદ્ધિ જોવા મળી. દિલ્હીમાં પ્રદૂષણને ડામમાં કૃત્રિમ વરસાદ કરવાની તૈયારી, મેરઠ પહોંચ્યું વિશેષ એરક્રાફ્ટ. બનાવટી વેબસાઇટ બનાવી ગીર સફારીની ટિકિટો બ્લેકમાં વેચવાનું કૌભાંડ, ગુજરાત સાયબર સેલે દિલ્હીથી બે બદમાશોની કરી ધરપકડ. તાપીના વડપાડા ગામ નજીક ગમખ્વાર અકસ્માત, રોડ પર પાર્ક કરેલા ટ્રકમાં ટેમ્પો ઘૂસી જતા દંપતીનું મોત. એક પણ ટોમહોક મિસાઇલ આવશે તો કચડી નાખીશું, પુતિનની સીધી અમેરિકાને ધમકી. 1 નવેમ્બરથી થશે મોટા ફેરફાર, બેંક ખાતામાં હવે એક સાથે ચાર નોમિનીના નામ ઉમેરવામાં આવશે. રાજસ્થાનના આદિવાસી વિસ્તાર એવા બાંસકાંઠા જિલ્લામાં સોનાનો ખજાનો મળી આવ્યો હોવાની પુષ્ટિ થઈ. ખાદ્ય અને ગ્રામ ઉદ્યોગ મંત્રી સ્વરૂપજી ઠાકોરે પદભાર ગ્રહણ કર્યો. દારૂબંધી સહિતના સામાજિક અભિયાનને આપશે નવો વેગ. સાયબર સેન્ટરોનો દુરુપયોગ, મતદારોના નામ ગાયબ કરવાના કૌભાંડમાં એસઆઈટીના હાથે ચડ્યો મોટો પુરાવો. યુવકોની ફટાકડા ફોડવાની કરાયેલી અવળચંડાઈથી કરુણ અંજામ. લોખંડની પાઇપમાં ફટાકડા નાખી ફોડતા અમદાવાદની કિશોરીનું કરુણ મોત. વિરાટ કોહલીએ એડિલેડમાં આપ્યા નિવૃત્તિના સંકેત. શૂન્ય પર આઉટ થતા તેણે કર્યો ક્રિકેટ જગતથી દૂર થવાનો ઇશારો. નવા યુદ્ધનો ભય, ટ્રમ્પે પુતિનને આપી સીધી ચેતવણી. ભારતની વિદેશ નીતિ સામે સૌથી મોટો પડકાર. ગંભીર ગિલનો એક નિર્ણય ભારે પડ્યો. એડિલેડમાં કપાયું ટીમ ઇન્ડિયાનું નાક. 17 વર્ષ બાદ એડિલેડમાં પ્રથમ વખત ત્યાં હાર્યું મેચ. અમદાવાદમાં બેદરકારીપૂર્વક ફટાકડા ફોડવાથી કિશોરીનું મોત, ત્રણ યુવકો સામે નોંધાઈ ફરિયાદ. સુરતના કુડસદ ગામમાં યુવકનો પગ બાલ્કનીમાંથી લપસ્યો, પત્નીએ બચાવવાનો પ્રયાસ કર્યા છતાં નીચે પટકતા થયું મોત.
27થી 28 ઓક્ટોબરના સમગ્ર ગુજરાતમાં વરસાદનો માહોલ જોવા મળશે. ગાજવીજ સાથે સામાન્યથી મધ્યમ વરસાદની આંબાલાલ પટેલે કરી દીધી આગાહી. 2025માં સરકારી કર્મચારીઓ માટે રિટાયરમેન્ટ નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા, જેમાં પેન્શનથી લઈને ભથ્થા સુધીના પાંચ મોટા ફેરફારો થયા. યુરોપિયન યુનિયને મનમાની કરી રશિયા બાદ હવે ભારતની ત્રણ મોટી કંપનીઓ પર મૂક્યો પ્રતિબંધ. ખેડૂતોના માથે માવઠાનું સંકટ. આગામી 72 કલાકમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની અંબાલાલની આગાહી. રશિયન ઓઇલનો પુરવઠો બંધ થવાની અણીએ રિલાયન્સને ફટકો. નાયરા માટે કફોડી સ્થિતિ. સરકારી માલિકીની રિફાઇનરીઓ માટે ખાડે જવાની અણીએ. પાકિસ્તાનમાં રસ્તા પર ઉતરી પાકિસ્તાની સેના. અંધાધૂંધ ગોળીબારી અને તોપમારો થયો. લોકોમાં મચી અંધાધૂંધી. 79,000 કરોડની ડિફેન્સ ડીલને લીલી ઝંડી. ભારતીય સેના, નૌકાદળ અને વાયુસેના હવે વધારે મજબૂત બનશે. હરિયાણામાં ખુદને ગોળી મારનારા આઈપીએસ અધિકારી પૂરણકુમારની માટે મોટી લોકસભાનું આયોજન કરવામાં આવ્યું. 15,000 લોકોનું ટોળું ઉમટ્યું. અમદાવાદના વાડજમાં બે શાળાઓએ બનેવીને પાંચમા માળેથી ધક્કો મારીને હત્યા કરી. પોલીસે તાત્કાલિક ધોરણે તપાસ હાથ ધરી. ચૂંટણી પંચે પાંચ રાજ્યોમાં એસઆઈઆર કરાવવાની કરી લીધી તૈયારીઓ. લિસ્ટમાંથી પશ્ચિમ બંગાળનો પણ થશે સમાવેશ. કુર્નુલ બસ દુર્ઘટનાની આગમાં અધધ 20 મુસાફરો જીવતા થયા ભડથું. દરવાજો જામ થતા લોકો બહાર ન નીકળી શક્યા. હૃદય કંપાવનારી ઘટના બની. કોંગ્રેસ સાંસદના ઇમરાન મસૂદના વિવાદિત બોલ. ભગતસિંહની તુલના હમાસ સાથે કરતા ભારે વિવાદ સર્જાયો. ભારતીય સરહદ પર ચીનનો હવાઈ કિલ્લો. તવાંગથી માત્ર 100 કિલોમીટર દૂર લહુંજે એરબેઝ પર એક વિશાળ ફાઇટર જેટ હેંગર તૈયાર. દમણ અને દાદરા નગર હવેલીના રાજકારણમાં ભડકો. કોંગ્રેસે ભાજપ પ્રશાસન અને ચૂંટણી વિભાગ પર કર્યા ગંભીર આક્ષેપો. હું આંદોલન ઉપર ઉતરીશ. આમ આદમી પાર્ટી પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ સરકાર પર કર્યા તીખા પ્રહારો. ભારતીય સેનાને નવી તાકાત મળી. 20 ભૈરવ બટાલિયન તૈયાર થતાં જ દુશ્મનોની ઊંઘ હરામ થઈ. નાણાં મંત્રાલય દેશના બેન્કિંગ સેવા ક્ષેત્રમાં નોંધપાત્ર કર્યા ફેરફાર. નવા નિયમો 1 નવેમ્બરથી થશે લાગુ. બંગાળમાં હિન્દુ શરણાર્થીઓને નાગરિકતા આપવા ઉતરી બીજેપી. 1000થી વધુ સીએએ કેમ્પ લગાવવાની તૈયારીમાં પાર્ટી. ન્યૂઝીલેન્ડના બોલર્સ પર કહેર બનીને તૂટી પડી સ્મૃતિ મંધાના અને પ્રતિકા રાવલ. તોડી નાખ્યા છ મોટા રેકોર્ડ. કિમ જોંગ અને પુતિને વધાર્યું ટ્રમ્પનું ટેન્શન. બંને દેશોએ કરી ડિફેન્સ ડીલ. કહ્યું કે ભાઈચારો આગળ વધશે. અંકલેશ્વરથી સમસ્તીપુર સુધી સ્પેશિયલ ટ્રેનનો પ્રારંભ. અઠવાડિયામાં બે ફેરફારનું કરાશે સંચાલન.
પાઇપમાં ફટાકડા ફોડતી અમદાવાદની સગીરાનું મોત. ફટાકડા ફોડવામાં અખતરા કરનારા માટે ચેતવણીરૂપ કિસ્સો. માતા પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો. મધ્યપ્રદેશમાં કાર્બોડાઇટ ગગને કારણે 14 બાળકોએ આંખો ગુમાવી. પટણા માટે ઉડાન ભરતાની સાથે વિમાનમાં ગરબડ. દિલ્હીમાં ફરી ઇમરજન્સી લેન્ડિંગ કરાવાયું. આગ લાગતા જ બસનો દરવાજો લોક. બારીમાંથી કૂદ્યા પણ 20 લોકોના ના બચ્યા. પીડિતોની આપવીતી સામે આવી. અમેરિકા અને ભારત વચ્ચે ટ્રેડ ડીલ ક્યારે થશે? કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલનું મોટું નિવેદન. વડોદરામાં વગર વરસાદે 10 ફૂટ પહોળો ભૂવો પડ્યો. સ્થાનિકોએ વિરોધના ભાગરૂપે નારિયેળ વધેરી સ્વાગત કર્યું. દ્વારકામાં ભારે ભીડ વચ્ચે દુર્ઘટના. હંગામી ધોરણે બનાવાયેલી ગેટ તૂટી પડ્યો. સદનસીબે જાનહાનિ ટળી. કેનેડાને ટેરિફનો વિરોધનો વિડીયો જોઈને ટ્રમ્પ ભડક્યા. વાટાઘાટો બંધ કરીને કહ્યું, વાહિયાત હરકત છે આ. દિલ્હીમાં મોટું આતંકી કાવતરું નિષ્ફળ બનાવાયું. આઈએસઆઈએસના બે ફિદાયનને ઝડપી લેવાયા. ભારતીય નૌસેનામાં આધ્યાત્મિક યુદ્ધ જહાજ માટે સામેલ દુશ્મનોની સબમરીનને ભારે પડશે. ભારત અને સેક્યુલર દેશ ઉત્તર પ્રદેશના ધર્માંતરણ વિરોધી કાયદા વિરુદ્ધ સુપ્રીમ કોર્ટે ઉઠાવ્યા સવાલો. રશિયા બાદ હવે ત્રણ ભારતીય કંપનીઓએ વિરોધ યુરોપિયન નિયમને મનપાયની કરી પ્રતિબંધ મૂક્યો. મહેસાણામાં પહેલીવાર યોજાશે એર શો. સૂર્યકિરણ એરોબેટિક ટીમે દિલ ધડક કરતબો બતાવ્યો. ચિલોડા હિંમતનગર હાઈવે પર ભયાનક અકસ્માત. ટ્રક ચાલક કેબિનમાં ફસાયો. 10થી વધુ મુસાફરો ઇજાગ્રસ્ત. અલાસ્કા એરલાઇન્સમાં મોટી ટેકનિકલ ખામી સર્જાઈ. અસ્થાયી રૂપે તમામ ફ્લાઇટ ગ્રાઉન્ડેડ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.